કાયદો બધા માટે સરખો હોવો જોઈએ એવી વાત આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પરંતુ જ્યારે કોઈ મોટા માણસ કે પ્રભાવશાળી લોકો સામે કાર્યવાહી થાય ત્યારે જ એ વાત સાચી સાબિત થાય છે. જો અધિકારીઓમાં હિંમત હોય, કામ કરવાની નિષ્ઠા હોય અને કાયદાને સર્વોપરી માનવાની તૈયારી હોય તો ગમે તેટલું દબાણ આવે તોય કાર્યવાહી અટકતી નથી. એવી જ એક ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવી છે, જ્યાં ચોટીલાના પંજવાણી ગામના ચાલી રહેલી ગેરકાયદેસર લીઝ પર નાયબ કલેક્ટર દ્વારા સીલ મારવામાં આવ્યું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના પંજવાણી ગામમાં ચાલી રહેલી સિલિકા સેન્ડની એક લીઝ અંગે વારંવાર ફરિયાદો મળી રહી હતી કે આ લીઝમાંથી દૂષિત પાણીનો નિકાલ સરકારી જમીન પર કરવામાં આવે છે. આ ફરિયાદોના આધારે તારીખ સાત ફેબ્રુઆરીએ સુરેન્દ્રનગરના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા દ્વારા સ્થળ પર દરોડો પાડી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન પ્રાથમિક રીતે આ લીઝ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે તંત્ર દ્વારા લીઝ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સમગ્ર મામલામાં વધુ એક ચોંકાવનારી બાબત એ સામે આવી કે આ લીઝ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના ભાઈ દીપક ચુડાસમાની હોવાની ચર્ચામાં આવ્યું, જેના કારણે મામલો વધુ ચર્ચાનો વિષય બન્યો. માહિતી મુજબ આ લીઝ સીલ ન કરવામાં આવે તે માટે નાયબ કલેક્ટર પર ગાંધીનગર સ્તરેથી દબાણ લાવવાનો પ્રયાસ થયો હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ તે છતાં નાયબ કલેક્ટર દ્વારા કાર્યવાહી અટકાવવામાં આવી નહોતી અને લીઝ સીલ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાએ એક મહત્વનો સંદેશ આપ્યો છે કે જો અધિકારી કાયદા મુજબ કામ કરવાની ઈચ્છા રાખે તો ગમે તેટલું દબાણ હોય છતાં કાર્યવાહી થઈ શકે છે. સાથે જ સવાલ પણ ઊભો થાય છે કે ગેરકાયદેસર લીઝો અને ખનીજ ચોરીના આવા કેસો કેટલા સમયથી ચાલતા હોય છે અને સમયસર કાર્યવાહી કેમ થતી નથી? શું ફરિયાદો ન થાય ત્યાં સુધી તંત્રને ખબર પડતી નથી કે પછી ક્યાં કોઈ દબાણ કામ કરતું હોય છે? હવે જોવાનું રહ્યું કે આ મામલે આગળ શું તપાસ થાય છે અને જવાબદારો સામે કેટલી કડક કાર્યવાહી થાય છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.